તો આ વિડીયોમાં આજે આપણે એક હારે બે રેસીપી જોઈશું. પહેલાં છે લીલા લસણિયાનો મસાલો. તો તેના માટે મેં અહીંયા એક વાટકી જેટલું લીલું લસણ લીધું છે, એક વાટકી કાશ્મીરી મરચું, એક ચમચી મીઠું અને એક ચમચી જેટલી મેં અહીંયા હિંગ લીધી છે અને અડધી વાટકી જેટલું તેલ ઉમેરી એકદમ સરસ રીતે આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. ફરીથી થોડું તેલ એડ કરી એકદમ સરસ રીતે તેની સ્મૂથ પેસ્ટ બનાવી શકશો અને આ ચટણી તમે છ મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકશો. તો હવે આપણે લસણીયો મસાલો તૈયાર છે. હવે એનો ઉપયોગ કરીને હું અહીંયા લસણિયા મમરા બનાવીશ. તો તેના માટે લોહિયામાં બેથી ત્રણ પાવરા જેટલું તેલ ગરમ કર્યું છે. તેલ થોડું ગરમ થાય એટલે તેમાં જીરું, હિંગ, હળદર અને લીમડાના પાન એડ કરી આપણે મમરા અને થોડુંક એવું મીઠું એડ કરી એકદમ સરસ રીતે તેને શેકી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા મમરા હવે શેકાઈ ગયા છે. તો તેમાં એક વચ્ચે ખાડો કરી એક પાવરા જેટલું તેલ એડ કરવાનું છે. આમાં ગેસ બંધ રાખવાનો છે અને જે આપણો લસણીયો મસાલો છે એ એડ કરી એકદમ સરસ રીતે મિક્સ કરી મેં અહીંયા મમરાનો મસાલો એડ કર્યો છે અને એકથી દોઢ ચમચી જેટલી એક બુરું ખાંડ એડ કરી છે. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણા ચટપટા અને ટેસ્ટી એવા લસણિયા મમરા.